નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા તાલુકાના Damavas ગ્રામ પંચાયતના તલાટીનો વિદાય સમારંભ તેમજ નવીન તલાટીનો સત્કાર સમારંભ કાર્યક્રમ યોજાયો. તાજેતરમાં સાબરકાંઠા જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા કેટલાક તલાટી કમમંત્રીઓની બદલીઓ થયેલ, જેના અનુસંધાને ખેડબ્રહ્મા તાલુકાના Damavas ગ્રુપ ગ્રામ પંચાયતના તલાટી તરીકે છેલ્લા 4 વર્ષથી સેવા આપતા મિત્તલબેન ચૌધરીની સેવાને બિરદાવી તેમનો વિદાય સમારંભ ભવ્ય સરપંચ શ્રીમતી પુષ્પાબેન ડાભીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો અને નવીન આવતા તલાટી કમમંત્રી શ્રી અમૃતભાઈ ગમારને સત્કાર સ્વાગત કાર્યક્રમ સાથે નવીન પંચાયત મહિલા સદસ્ય શ્રીમતી ગૌરીબેન રામજીયાણીનું સન્માન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે ડેપ્યુટી સરપંચ શ્રી રામાભાઈ વણઝારા, સદસ્ય શ્રી ઠાકોરભાઈ, શ્રીમતી સોનલબેન, સેવા મંડળી ચેરમેન શ્રી મોહનભાઈ તથા સેક્રેટરી શામજીભાઈ, ગ્રામ આગેવાનો વિઠ્ઠલભાઈ મુખી, દિનેશભાઈ, ચાર તાલુકા મંત્રી શ્રી બાબુભાઈ તેમજ અરવિંદભાઈ, મેતાપસિંહ વણઝારા તેમજ ગ્રામજનો, આગેવાનો જોડાઈ મિત્તલબેન ચૌધરીની સેવાઓને બિરદાવી હતી અને અમૃતભાઈ ગમારને આવકાર્યા હતા. Bureau report, Vishal Chauhan, Sabarkantha.